કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે ઘણી વખત આપણે જાણતા કે અજાણતા આપણા જીવનને વધારે પડતું મુશ્કેલીભર્યું બનાવી દેતા હોઈએ છીએ. ઘણી વખત જીવનમાં એવા કોઈ સવાલો નથી હોતા, એવી કોઈ મૂંઝવણો નથી હોતી, છતાં પણ આપણે વિચારી વિચારી વિચારીને જીવનને થોડું અઘરું બનાવી દેતા હોઈએ છીએ. આવી જ કોઈ વાતને વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે સ્વાદ અને વિશ્લેષણ. આ વાર્તા જીવનનું ભેટ નામનું એક પુસ્તક છે, જ્યાં વાર્તા સંગ્રહ છે, તેમાં ખૂબ સરસ રીતે લખાયું છે. અને આ પુસ્તક જીવનનું ભેટ તે ઓએસિસ પબ્લિકેશને છાપ્યું છે અને ઓએસિસ પબ્લિકેશન તે ઓએસિસ નામનું બરોડા બેઝ એનજીઓ છે, જે સમાજ સુધારણા માટે, ચારિત્ર ઘડતરના માટે કામ કરી રહ્યું છે, તેમણે છાપ્યું છે. તો બસ મારા મિત્રો, આજની જે વાર્તા છે સ્વાદ અને વિશ્લેષણ તે શરૂ કરીએ. વાત છે એક ઝેન ગુરુની. એક ઝેન ગુરુ અને તે તેમને શિષ્ય એક ગામમાંથી જઈ રહ્યા હતા. પછી ઝેન ગુરુએ ત્યાં શિષ્યને કહ્યું કે આપણે પેલા ઝાડ પાસે બેસીને થોડોક આરામ કરી લઈએ અને ભૂખ પણ લાગી છે તો થોડુંક ખાઈ પણ લઈએ. શિષ્યએ કહ્યું, સારું ગુરુ. ઝેન ગુરુ ઝાડ નીચે બેઠા, સાથે તેમના ગુરુ પણ બેઠા. થોડી વાર તેમણે આરામ કર્યો અને પછી તે ઝેન ગુરુએ પોતાના થેલામાંથી ટેટી કાઢી. આ ટેટી તેમણે બે ભાગ કર્યા, એક ભાગ પોતાની પાસે રાખ્યો અને બીજો ભાગ શિષ્યને આપ્યો અને કહ્યું કે ખા. અને પોતે પણ ટેટી ખાવામાં મશગુલ થઈ ગયા. હવે પેલો જે શિષ્ય હતો તેણે ઝેન ગુરુને કહ્યું, ગુરુજી, તમારી દરેક બાબતમાં છે ને કંઈક ને કંઈક શીખવાનું તો હોય છે જ, તમે કંઈક ને કંઈક સંદેશો તો બતાવતા જ હોવ છો. મને લાગે છે કે તમે મને ટેટી ખાવા આપી છે તેમાં પણ કંઈક ને કંઈક જરૂરી કંઈક છુપો સંદેશો છુપાયેલો છે. એટલે ઝેન ગુરુ હસતા હતા અને ટેટી ખાતા હતા. પેલા શિષ્યએ ફરીથી કહ્યું, હા ગુરુજી, તમારું જે મૌન છે ને મૌન, તે જરૂર કંઈક શંકા ઉપજાવી રહ્યું છે. જરૂર તમે મને ટેટી ખાવા માટે જે આપી છે એની પાસે જરૂર મોટો કોઈક અર્થ છુપાયેલો છે, જે મારે મારા જીવન વિશે સમજવો ખૂબ જરૂરી છે.
શિષ્ય આવું બોલી રહ્યો હતો, હવે તો મને ખબર પડી જ ગઈ છે કે આ ટેટીનો જે કોઈ અર્થ થાય છે, જે તમને ખાવા આપી છે, તે કાં તો મારા જીભ સાથે સંબંધિત છે કાં તો ટેટી સાથે સંબંધિત છે, એટલે હું કંઈક ને કંઈક શોધીને તો રહીશ જ. પેલા ઝેન ગુરુ તેની સામે જોઈ રહ્યા હતા અને ટેટી ખાઈ રહ્યા હતા. પેલો શિષ્ય પાછું ગુરુ સામે જોઈ રહ્યો અને પાછું તે હસ્યો અને પાછું તેણે કંઈક નવું વિચારવાનું શરૂ કર્યું. અચ્છા, તો વાત એમ છે, તમે ટેટીના બે ટુકડા કરીને એક ટુકડો પોતાની પાસે રાખીને એક ટુકડો મને આપીને તમે એવું સમજાવવા માંગો છો કે માણસે દરેક વખતે બધી વસ્તુ વહેંચીને ખાવી જોઈએ. ના, એવું નહીં, તમે કદાચ એવું સમજાવી રહ્યા છો કે ટેટી ખાતા ખાતા તમે તમારા જીવનના જે કંઈ મહત્ત્વના ઉદ્દેશો છે તેના માટે તમે વિચારી રહ્યા છો. અચ્છા, મતલબ એવો થાય છે. ના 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 ના, એનો મતલબ બીજો કંઈક. આ રીતે શિષ્ય સતત સતત વિચાર્યા કરતો હતો. એટલે તેનું ધ્યાન ટેટી ખાવા ઉપર નહોતું, તે વિચારવા વિચારમાં જ પડ્યો હતો. હવે પેલા ઝેન ગુરુ થોડા અકળાયા અને તે ફક્ત એટલું બોલ્યા કે આ દુનિયામાં ઘણા મૂર્ખાઓ એવા પણ પડ્યા છે જે ખરેખર જે છે તેની મજા લેવાને બદલે પોતાનું જીવન વિચારવામાં વ્યતીત કરી દે છે. આવું કહીને પેલા ઝેન ગુરુએ તેના પેલા શિષ્યને કહ્યું કે અલ્યા, બાકી બધું છોડ બાજુમાં, આ ટેટી ખરેખર મીઠી છે અને તેને ખાવા ઉપર તું ધ્યાન આપ. આટલું કહી અને ઝેન ગુરુ ફરી ટેટી ખાવા ચાલુ પડી ગયા અને પેલો શિષ્ય વિચારતા વિચારતા હસી પડ્યો અને તેણે પણ ટેટી ખાવાનું ચાલુ કર્યું અને બાકી બધી ચિંતાઓ તેણે બાજુમાં મૂકી દીધી. એટલે આ જે વાર્તા છે સ્વાદ અને વિશ્લેષણ, તે આપણા આપણા જીવન વિશે ઘણું બધું શીખવાડી જાય છે. આપણે પણ ઘણી વખત આપણા જીવનમાં કશું જ મુશ્કેલી નથી હોતી, કોઈ જ તકલીફ નથી હોતી, છતાં પણ આપણે જાત જાતનું ને ભાત ભાતનું વિચારી વિચારીને પોતાના જીવનને અઘરું બનાવી દેતા હોઈએ છીએ, જે ના થવું જોઈએ. આ તો એક ટેટી ખાવાની વાત હતી જેમાં શિષ્ય એવું વિચારતો હતો કે જરૂર કંઈક સંદેશો છુપાયેલો છે. તો એવું પણ વિચારતો હતો કે સ્વાદ અને પરાવલંબનની વાત છે, જો આ ટેટી ના હોત તો હું શું ખાત, ગુરુ શું ખાત, આવું બધું વિચારી રહ્યો હતો. પણ તે વખતની જે વર્તમાન પરિસ્થિતિ હતી કે જે ટેટી ખરેખર મીઠી હતી તે ખાવાની જગ્યાએ તે બીજું બધું વિચારી રહ્યો હતો. તો મારા મિત્રો, આપણે પણ આવું જ કંઈક કરતા હોઈએ છીએ. આપણી પાસે જે છે તેની કદર કરવા સિવાય આપણે કાં તો ભૂતકાળમાં પડ્યા હોઈએ છીએ કાં તો ભવિષ્યનું વિચારતા હોઈએ છીએ.
પણ જે વર્તમાનકાળની જે હાલની પળ છે તેને આપણે માણતા નથી અને એટલા માટે જ આપણને દુઃખ થાય છે, આપણે દુઃખી થતા હોઈએ છીએ. એટલે બસ મારા મિત્રો, વાત ફક્ત એટલી જ છે કે આપણી પાસે જે કાંઈ છે તેની કદર કરવી જોઈએ, વર્તમાન કાળમાં રહેવાનું પસંદ કરવું જોઈએ, ભવિષ્યમાં જે થવાનું છે તે થવાનું છે તેની યોજના આપણે અત્યારે બનાવી શકીએ, આપણે શું કરવું છે તેનું વિશ્લેષણ આપણે અત્યારે કરી શકીએ, આપણે શું કરવું છે તેના માટેની યોજનાઓ ઘડી શકીએ. પરંતુ ભવિષ્યમાં આવું જ થશે અને એ વિચારીને હું કશું જ ના કરું તો તે ખોટું છે. અને આવી જ રીતે ભૂતકાળમાં મારી સાથે કંઈ બન્યું હોય ને એના પડઘાઓને લઈને જો હું આજની તારીખમાં કામ કરવાનું ના વિચારું અને એમ વિચારું કે પાછળ જે થયું હતું ભૂતકાળમાં તેવું મારી સાથે ફરીથી થશે તો શું થશે, તો આ બધી વસ્તુઓ ખોટી છે. આપણે હંમેશા વર્તમાન કાળમાં રહીને આપણું ભવિષ્ય વધારે સારું કેવી રીતે બની શકે, આપણે ભવિષ્યમાં લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકીએ, આપણા જીવનથી આપણી સાથે સાથે અન્ય લોકોને શું ફાયદો થઈ શકે, આ બધી બાબતો ઉપર જો વિચાર કરીએ અને કામ કરીએ તો ચોક્કસ જ આપણે આપણા જીવનમાં આગળ વધી શકીશું. એટલે કે જે ટેટી ખાવાની છે તે આપણે ટેટી અત્યારે જ ખાવાની છે. ટેટી કેમ ખાવા આપી, ટેટીનો શું મતલબ છે, ટેટી ખાવાની પાછળ શું સંદેશો છુપાયેલો છે, આવું બધું વિચારતા રહીશું તો આપણે ટેટી ખાવાનો સ્વાદ નહીં માણી શકીએ. તો બસ મારા મિત્રો, આ ઝેન ગુરુ અને તેના શિષ્યની જે વાર્તા છે સ્વાદ અને વિશ્લેષણ, તે આપણે આપણા જીવનમાં ઘણું બધું શીખવાડી જાય છે, તે આપણે શીખવું જ જોઈએ અને આપણા જીવનમાં અમલમાં મૂકવું જોઈએ. મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ રોજરોજના કોટ સુવિચારો ગુજરાતી અને અંગ્રેજીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકોને ઉપયોગી એવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ પોઝિટિવિટી ભરેલા છે તે જો તમે જોવા માગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આની ઉપર જઈને તમે બધા વિડીયો જોઈ શકો છો અને હકારાત્મકતાની પોઝિટિવિટીની એક જે ચેન શરૂ થઈ છે તેને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ જ છે કે હંમેશા પોઝિટિવ રહેવું, સકારાત્મક રહેવું અને સારી ઉર્જામાં રહેવું. કારણ કે આજના સમયમાં નેગેટિવિટી, નકારાત્મકતા એટલી બધી ફેલાઈ ગઈ છે કે માણસ નાની નાની વાતમાં પણ નકારાત્મક થઈ જાય છે, નેગેટિવ થઈ જાય છે અને પોતાના જીવનને બરબાદ કરી નાખે છે, ખરાબ કરી નાખે છે. બસ મારા મિત્રો, આપણે આપણા માટે અને આપણા સમાજ માટે, આપણી આજુબાજુના લોકો માટે આપણે એટલું તો કરવું જોઈએ કે આપણે પણ હકારાત્ હકારાત્મક રહીએ, પોઝિટિવ રહીએ અને આપણી સાથે રહેલા લોકોને પણ પોઝિટિવ રાખીએ. આના માટે આપણે દરેકને કંઈ સમજાવવા તો નહીં જઈ શકીએ, પરંતુ આપણી પાસે જે કંઈ પોઝિટિવ વસ્તુ આવે છે, સકારાત્મક વસ્તુઓ આવે છે તેને આપણે શેર કરતા રહીએ, મોકલતા રહીએ અને પોઝિટિવિટીની આ ચેનને આગળ વધારતા રહીએ. ખબર નહીં કોણ જ્યારે ક્યારે આ જો કંઈક પોઝિટિવિટીનો વિડીયો કોક કોકના જીવનમાં આવી ગયો, પોઝિટિવિટીની કોઈ પુસ્તક કોક એવા વ્યક્તિના આવી હાથમાં આવી ગઈ કે જે જીવનથી દુઃખી છે, જેને કંઈ સૂઝતું નથી, જો આવા કોઈ વ્યક્તિની પાસે આવું કંઈક સકારાત્મકવાળી વાત પહોંચી ગઈ અને તેની ઉપર તેણે કામ કર્યું તો ચોક્કસ જ તે પોતાનું જીવન સુધારી શકે છે અને જ્યારે તે વ્યક્તિનું જીવન સુધરશે ત્યારે તેની સાથે રહેલા પરિવારનું જીવન પણ સુધરશે. તો બસ મારા મિત્રો, આપણે જે થઈ શકે તે કરવાનો પ્રયાસ કરવો જોઈએ. સમાજ માટે, દેશ માટે, દુનિયા માટે કંઈ આપણે ઉપયોગી થઈ શકીએ તેના માટે આવા બધા વિડીયોઝ, આવા બધા સારા પુસ્તકો તમે આગળ પહોંચાડતા રહો, પોઝિટિવિટીની ચેનને આગળ વધારતા રહો. બસ મારા મિત્રો, આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે આંધળા અનુકરણની દશા. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે આંધળા અનુકરણની દશા. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.